SURAT જિલ્લા કામરેજ ગામ નજીક આવેલા ઉમા કોમ્પ્લેક્સના ત્રીજા માળે ધમધમતા કૂટણખાના પર પોલીસે છાપો મારી કૂટણખાનું ચલાવનાર બે ઇસમ તેમજ એક ગ્રાહકને ઝડપી કુલ ચાર મહિલાઓને મુક્ત કરાવી હતી. કામરેજ પોલીસે ઉમા કોમ્પ્લેક્સના ત્રીજા માળેથી દુકાનમાં દરોડા પાડી કૂટણખાનું ઝડપી પાડ્યું હતું. દુકાનમાં પાર્ટીશન બનાવી બહારથી મહિલાઓને લાવી દેહ વિક્રયનો વેપાર વેપલો કરતા કામરેજનો એક અને સુરતના બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા, તેમજ સુરતની ત્રણ લલનાને મુક્ત કરાવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કામરેજના ઉમા કોમ્પ્લેક્સના ત્રીજા માળે આવેલ દુકાનમાં લાકડાના પાર્ટીશન બનાવી કૂટણખાનું ચલાવાતું હતું. બહારથી મહિલાઓ બોલાવી જેમની પાસેથી દેહ વિક્રયનો વેપલો કરવામાં આવતો હોવાનો બાતમી કામરેજ પોલીસને મળી હતી. પોલીસે ઉમા કોમ્પ્લેક્સના ત્રીજા માળે દરોડા પાડ્યા હતા, જ્યાં લાકડાના પાર્ટીશનનો દરવાજો ખોલતા મહિલાઓ ગઢંગી હાલતમાં જોવા મળી હતી. પોલીસે ઘટના સ્થળેથી ઉમાશંકર રસપાલ વર્મા, મોહમ્મદ શાબાદ, મુનસી અલી ઇદ્રેશી, ગૌરવ મઝમેરસિંહ દંડોતિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે બનાવ સ્થળેથી SURAT, ડિંડોલી અને ભેસ્તાન મળી કુલ ત્રણ મહિલાઓને મુક્ત કરાવી હતી. હાલ પોલીસે ત્રણેય આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનામાં કામરેજ પોલીસ પોતે ફરિયાદી બની હતી.